બમ બમ ભોલેના નાદથી આજે શિવાલયો ગુંજી ઉઠ્યા. શ્રાવણ માસના છેલ્લા સોમવારે શિવાલયોમાં હર હર શંભુ, ઓમ નમઃ શિવાયના નાદથી શિવ મંદિરો ગુંજી ઉઠ્યા. ડાકોર ઉમરેઠ રોડ ઉપર આવેલ બિલેશ્વર મહાદેવ મંદિરમાં છેલ્લા ઘણા વર્ષોથી ઘીના કમળ, ઘીનું બિલપત્ર અને ઘીના 12 અલગ અલગ શિવજીના મુખારવિંદ બનાવવામાં આવે છે. એમાં 30થી 40 કિલો ઘીનો વપરાશ થાય છે અને આજે મેળો પણ ભરાય છે. શ્રાવણ મહિનો એટલે શિવજીની આરાધના, શિવજીને રીઝવવાનો મહિનો, શિવજીની ભક્તિમાં લીન થવાનો મહિનો. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હોવાથી ભક્તોની દરેક શિવાલયોમાં ભીડ જોવા મળી હતી. ભક્તો ભગવાનને બિલપત્ર અર્પણ કરીને શિવજીની ભક્તિમાં લીન થયા હતા. નાના નાના બાળકો હોય, યુવાનો હોય કે પછી સિનિયર સિટીઝન હોય, વરસાદમાં પણ શિવજીના દર્શન કરવા ભક્તોની શિવાલયોમાં ભીડ જોવા મળી હતી.
મહાદેવાય ઓમ નમઃ શિવાય. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ જન્મ પાપ સંહારમ એક.
પડું નહીં, ધીરે નહીં. રુદ્ર આપી દે. 20નો સિક્કો છે. અરે, હું મોકલું છું, શાંતિ રાખજે, બહુ ગજવું છું તું.
ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ બિલેશ્વરાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ નમો ભગવતે.
એક્ટિવાની ચાવી કોણ જોડશે?
શિવાય.
લઈ આવો ને, બોલાવો ને, આઈસ્ક્રીમ લઈ આવો ને.
બરાબર છે. ના, એવું નહીં.
આજે.
બસ જોવાના વરસાદ યાર.
ઓમ નમઃ શિવાય બોલો, ઓમ નમઃ શિવાય બોલો.
.